ગીરમાં ગોવાના બીચ જેવો પડશે જલસો! ગીર સોમનાથના બ્લુ ફ્લેગશીપ સમાન અહેમદપુર માંડવી ખાતે 24 જાન્યુઆરીથી 3 દિવસ બીચ ફેસ્ટિવલનું આયોજન. ગીર સોમનાથના પ્રવાસન ક્ષેત્રમાં નવો વળાંક આવી રહ્યો છે. જિલ્લા વહીવટી તંત્ર અને પ્રવાસન વિભાગ દ્વારા અહેમદપુર માંડવી બીચ ખાતે પ્રથમવાર ત્રિદિવસીય બીચ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 24 જાન્યુઆરીથી શરૂ થનાર આ ફેસ્ટિવલમાં પ્રવાસીઓ માટે લાઈવ કોન્સર્ટ, લેઝર શો અને આતશબાજી સહિતના રંગારંગ કાર્યક્રમો યોજાશે. જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના જણાવ્યા અનુસાર, સંઘ પ્રદેશ દીવના ઘોઘલાને અડીને આવેલા આ બીચને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવવાનો આ એક મહત્વપૂર્ણ પ્રયાસ છે. ફેસ્ટિવલમાં સ્થાનિક ખારવા સમાજની સંસ્કૃતિને ઉજાગર કરવા માટે બોટમાં સાંસ્કૃતિક ટેબ્લોની પરેડનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત પ્રવાસીઓ માટે ફૂડ ઝોન પણ ઊભો કરવામાં આવશે. 3 દિવસ દરમિયાન અનેક કાર્યક્રમો યોજાશે. બીચ ફેસ્ટિવલમાં મુખ્ય આકર્ષણ કેન્દ્ર તરીકે પ્રસિદ્ધ બોલિવૂડ ગાયક કલાકારો દ્વારા live concert, boat tableau, beach games, camel rides, horse ride, dolphin watch, પરંપરાગત વાનગી આધારિત ફૂડ સ્ટોલ, સાંસ્કૃતિક પરેડ કાર્યક્રમ તથા કાર્યક્રમમાં સમાપન દિવસે ભવ્ય આતશબાજી કાર્યક્રમ યોજાનાર છે કે જેમાં તારીખ 24ના રોજ સાંજે 7થી 10 ઉદ્ઘાટન તથા પ્રસિદ્ધ બોલિવૂડ સિંગર અનુપ શંકર દ્વારા લાઈવ કોન્સર્ટ, તારીખ 25ના સાંજના 7થી 9 પ્રસિદ્ધ બોલિવૂડ સિંગર્સ પવનદીપ દ્વારા લાઈવ કોન્સર્ટ અને બાદમાં ટેબ્લો પ્રદર્શન, તારીખ 26ના સાંજે 6થી 7 સાંસ્કૃતિક પરેડ, સાંજે 7થી 9:30 પ્રસિદ્ધ લોક સાહિત્યકાર રાજભા ગઢવી દ્વારા લોક સાંસ્કૃતિક કાર્યક્રમ, બાદમાં રાત્રિના 10 વાગ્યે આતશબાજીનો રંગારંગ કાર્યક્રમ સાથે સમાપન થશે. અહેમદપુર માંડવી બીચની ખાસ વિશેષતા એ છે કે અહીં સૂર્યોદયનું અદ્ભુત દર્શન જોવા મળે છે અને મોટી સંખ્યામાં ડોલ્ફિન પણ જોવા મળે છે. ભવિષ્યમાં અહીં વોટર સ્પોર્ટ્સની સુવિધાઓ પણ વિકસાવવાની યોજના છે. આ ફેસ્ટિવલથી ગીર સોમનાથના પ્રવાસન ક્ષેત્રને નવી ઓળખ મળશે અને પ્રવાસન પ્રવૃત્તિઓને વેગ મળશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.
ધર્મેન્દ્રગીરી બાલુગીરી ગોસ્વામી. હું અહીંયા એડવેન્ચર વોટર સ્પોર્ટ્સ તેમજ સમુદ્ર સેવા ટ્રસ્ટના સંચાલક છું. અત્યારે અમારા કલેક્ટર સાહેબ, ગીર સોમનાથ જિલ્લાના કલેક્ટર સાહેબ દ્વારા અહેમદપુર માંડવી બીચને ડેવલપ કરવા માટે થઈ 3 દિવસનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જેમાં રંગારંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. અહીંયા દીવ નજીક હોવાથી લોકો ગુજરાતના દરિયા કિનારાને ભૂલી ગયેલા છે, જ્યારે આપણી પાસે 7 કિલોમીટરનો લાંબો દરિયા કિનારો છે. તેમજ અહીં ડોલ્ફિન સફારી, પછી lion safari, water sports activity અને આજુબાજુમાં ઘણા જોવાલાયક સ્થળો છે. અહીંયા 3 દિવસના કાર્યક્રમની અંદર જે કંઈ થશે તેમાં આજુબાજુના સ્થાનિક લોકોને પણ સારી રોજીરોટી મળી રહેશે, આજુબાજુના લોકોનો વિકાસ થશે અને પ્રવાસનને વેગ મળશે. અને મેન ગોલ સાહેબનો એવો છે કે દીવની અંદર લીકર ફ્રી ઝોન હોવાથી અહીંયા પ્રોહિબિશનનું થોડું દાબ છે, અહીંયા લીકર ફ્રી નથી, તો લીકર ફ્રી સાથે પણ તમે અહીંયા મજા કરી શકો અને ફરી શકો એવો સાહેબનો ગોલ છે. અને તમે ફેમિલીની સેફટી, બીચની સલામતી, નાહવા માટેની સલામતી બધી જ સાથે તમે અહીંયા આરામથી ફરી શકો ફેમિલી સાથે, એવી સાહેબે હમણાં વ્યવસ્થા કરી દીધેલી છે. અને અમારી બધાની અને સ્થાનિક લોકોની એવી ઈચ્છાઓ છે, આજુબાજુના વિસ્તારની પણ એવી ઈચ્છા છે કે આ બધી વ્યવસ્થા કાયમી માટે જળવાઈ રહે.
મારું નામ ભીલ કમલેશભાઈ જેઠાભાઈ છે, ગામ જાખરવાડા, તાલુકો ઉના. કલેક્ટરે સરપ્રાઇઝ વિઝિટ લેતા સાહેબશ્રીના ધ્યાને આવ્યું કે આ જે બીચ છે તે ટુરિઝમ માટે બહુ મોટું સાધન છે, જેથી કરીને 24, 25 અને 26 ફેસ્ટિવલ યોજાયેલો છે, જેમાં બહુ મોટા કલાકારો, નામી અનામી કલાકારો આવવાના છે, જેથી કરીને ટુરિઝમ ડિપાર્ટમેન્ટની બહુ મોટી દરિયા બીચની જે 7 કિલોમીટરનો એરિયો છે તે ડેવલપ થઈ શકે અને જે દીવમાં જતા ટુરિઝમ જે કેન્દ્ર જાય છે તે અહીંયા ગુજરાતમાં જ તેનો લાભ મળી શકે.
અત્યારે આ કાર્યક્રમની તૈયારી કેવી ચાલી રહી છે?
ખૂબ જોરશોર, ખાલી 7 દિવસની અંદર આ બધી તૈયારી કરવામાં આવી રહી છે.
અધિકારી કોણ કોણ આવવાના છે, તમને ખબર?
મને ધ્યાન છે ત્યાં સુધી મેન કલેક્ટર સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાનેથી થઈ રહ્યું છે, જે બહુ વધારે માહિતી.